તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ રહેજો અને આપણા વિડીયો જોતા રહેજો. નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને આપણા વિડીયો તમને જલ્દીથી જોવા મળે. આપણે આવીએ છીએ એક નવા બ્લોગમાં. ચાલો આપણે બ્લોગની શરૂઆત કરીએ. ચલો, આજે કેવલ રજા ઉપર છે, કંઈક આઠ દસ દી બહાર જવાનું તો કહેતો હતો, હવે આપણને ખબર નથી સાચું કા ઉડતી ઉડતી વાત મળી છે. ધ્રુવીલ ગયો જમવા, અશ્વિનભાઈ જમવા ગયા. આજે ઘરે ગયા એટલે બ્લોગની શરૂઆત થોડી મોડી કરી. જો ફરસાણ આવી ગયો, દાબેલ ચણા, સોયા સ્ટીક ને કેળા, તીખી ને રેગ્યુલર ચીઝવાળા બોલ ને સોયા ચિપ્સ ને દાબેલા મગ ને ભાખરવડી ને ચકરી ને. આજે આશાણી પણ આવી ગયો છે.
બે વાગે.
ગૌશાળા પેટી હમણાં આવી. તો મિત્રો આપણે જમવા જઈએ, હવે ટાઈમ થઈ ગયો, હવા એક જેવું થઈ ગયું છે, તો આપણે હાલો જમવા ચલો. તો મિત્રો આપણે જમી લીધું છે, જઈએ દુકાન હવે. તો મિત્રો આપણે જમીની દુકાન પગી ગયા છીએ અને ધ્રુવીલ સીડીએ બેઠો હે, કાંઈ કામ ધંધો નહીં હોય. આપણે જોતા હોય ronak આવ્યું નથી આવ્યો.
લુખી ના જાને.
એટલે હા, ronak તો આવી ગયો હે. કેમ છે ronak? જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
રામ રામ ગઈ. હા બે
ઓય રામ રામ. બાકી ટકલામ નહીં મારવાનું હો, જોજો.
ક્યાં નહીં મરવાનું?
ટકલામાં ટકલામાં હે અમે આજ એ શાંતિ હો. હું ફોન લેવો ફોન લેવો કર, આમ જોઈ લે. કઈ ગયો? આવી ગયો, આમ જો જોઈ લે. તારા ભાઈ નવી છોડાવી.
આ શું હે? ઓહો, આ શું હે?
એ ચાવી કેવાય એને,
ઊભો તો રે, શેની ચાવી જોવા દે.
તને ખબર નહીં પડે, એની ચાવી જ આવે એવી છે.
તો મિત્રો આ રોનકે કંઈક ચાવી બતાવી, શેની ચાવી છે? તમે કોમેન્ટ કરો, શેની ચાવી એલા?
બહાર જઈને જોતો હોય આપની ગાડી ઊભી છે.
ઓહો, કઈ ગાડી લીધી?
ગાડી જેવી ગાડી લીધી.
ટુ વ્હીલર ઊભી છે ભાઈ,
તો મિત્રો, આપણે ઘડીક પછી જોઈએ અને કઈ ગાડી લીધી એને
આવી બે લોક માર્યો દો.
દેવી જોઈએ.
રાતે ઘરે નહીં જવાય, આયા ને હું જોઈએ ધાબા નાખે. લે આ કટો હોય તો
ronak આજ આવી ગયો હે બપોર પછી, એ હવા નથી આવતો. એ હવે સીધો આવીને સીધો અંદર માલ નાખો. હવે
હું તો કયું ન આવ્યો, આ તો મેં એવું સાંભળ્યું નયન આવ્યો નથી, અને નયન આવ્યો નથી સાંભળ્યા તો રાજી રાજી થઈ ગયો. આ સાઈડ માલ કાઢવા નહીં જવાય ઉપર. એને જ દો નહીં, તારે જ જવાનું હો ભાઈ માલ કાઢવા એકલા ને, હું નથી આવવાનો. આશિયાણી જો બપોર આવવાનું નથી.
તને ખબર હે?
હા, એ કહેતો તો મને કહેતો તો
હાલો હાલો, માલ નાખો, હાલો. એ જોઈએ પછી આપણે આવે.
આ કટો ખોલ દે ને.
આ ખોલ દો હમણાં.
અમારા રોનકભાઈ નવી સાયકલ ચડાવી જો.
તો મિત્રો, જો જોઈ લ્યો, રોનકે નવી સાયકલ લીધી છે. આપણે હમણાં ઘડી પહેલાં તમને ચાવી બતાવી હતી ને, અહીંયાની ચાવી હતી. હું ચાકર મારી ગયો એક.
છ હજાર પગારે ને પાંચ હજારની ભાઈ સાયકલ લઈ આવ્યા છે.
આમાં વરે હું મહિને મહિને કંઈક કંઈક આ લઈ જ લેતો જ ભાઈ આવું છે. તમને શું લાગે, કેટલા નવી છે સાયકલ? નામ એ શું હે?
હું
સ્પેન્સર.
હું બોલી જ ગયો કેટલાની આવી, હું તું પાછો પૂછેસ તમને શું લાગે કેટલાની આવી.
તે પાંચ કીધા, બધા થોડા પાંચ કીધા. તો મિત્રો, આપણે ચા પાણી પી લીધા છે અને આપણે દીધી દીધું એ ન્યૂ ઉસનીનું લિસ્ટ.
હિના ગોલ્ડ આપી દે ને.
તો આપણે ઉસનીનું લિસ્ટ કાઢી હવે. આજે આપણા સબસ્ક્રાઈબર હે એ હર્બલની ખબર નહીં, આગળ પૂછો.
હર્બલ જોતી છે. હર્બલ.
જો આપણે ઓલી બાજુ કાઢી જો ઢગલો કર્યો આપણે આની ઉસનીનું લિસ્ટ ને આગળ ગ્રાહકની જમાવટ. તો મિત્રો, જોઈ શકો છો, ફેર લવલીમાં નવી પેકિંગ આવી ગઈ છે અને નામ પણ બદલી ગયું કંઈક, Fair and Lovely glow and lovely.
તો મિત્રો, આપણે એને લિસ્ટ નીકળી ગયું ઉછીનીનું. આ બાજુ વેફર ને મમરીને એવું રાખ્યું ને આ બાજુ આપણો માલ જોઈએ.
હોય જ્યારે જોઈ ત્યારે.
તો મિત્રો, લોરિયલમાં નવી ફ્લેવર આવી ગઈ છે.
અલે ઈ શું કરસ? હે?
આ લોરિયલમાં નવી નીકળી ફ્લેવર છે, જોઈ શકો છો. તો મિત્રો, આપણે લિસ્ટ કરી લીધું ને આપણે ઉપર આવી ગયા માલ કાઢવા. જાફર સાડા જે પડ્યું નાખવાનું આપણે હજી. ચાલો, નાખીને સીધા માલ કાઢવા માટે આપણે હટાહટી. તો મિત્રો, આપણે લીપ ઉપર આવી ગઈ છે અને ખાલી પણ થઈ ગઈ છે. તો આપણે બંધ કરીને જઈએ અંદર માલ નાખવા.
નો તારે કાંઈ નહીં હવે તમારી પાસે બધે તારે તેલ લેવા જવાનો.
આ ક્યાં નાખવી?
તો આપણે આવી ગયા અંદર માલ નાખવા.
સાબાંધા પૈસા આવી. આ નયન.
ખાનામાં
નથી જગ્યા અહીંયા.
જગ્યા કરો.
આ કઈ?
તો આપણે માલ પડવા હવે કોલગેટના છ બંધ હમાતા નથી.
આ આ કઈ ના?
તો આપણે હવે માલ નાખવાનું ચાલુ કરીએ. તો મિત્રો, આપણે માલ ગોઠવાઈ ગયો બધો. આપણે કરી દીધું વારવાનું ચાલુ. ચાલો, વારીને ભાગીએ આપણે હવે. તો મિત્રો, આપણે દુકાનેથી છૂટી જાય જાય ઘરે હવે. આજે અમારે ઘરે માલ માલ લઈ જવાનો. તો જોઈ લો, આખો ઠેલો ભરી લીધો માલનો. ચાલો હવે ઘરે.